અમરેલી શાંતાબા જનરલ હોસ્પિટલ આમ તો અવારનવાર વિવાદમાં આવતી રહે છે. પહેલાં પણ અંધાપા કાંડ સર્જાયો હતો, જેમાં લગભગ 12 જેવા દર્દીઓને પોતાની આંખો ગુમાવવાનો વારો આવ્યો છે. આજે ફરી રાત્રે એક સાથે 15 દર્દીઓને ઇન્જેક્શન અને દવાઓના કારણે રિએક્શન આવ્યું હતું, જેમાં અમુક દર્દીઓને આઈસીયુમાં ખસેડવાની જરૂરિયાત પણ પડી હતી. હોસ્પિટલમાં દાખલ ચલાળાના મહિલા દર્દીએ જણાવ્યું હતું કે તેઓ તાવના કારણે હોસ્પિટલમાં દાખલ થયા હતા. ગઈકાલે તેઓને બાટલો ચડાવ્યા બાદ અચાનક કમર અને માથાનો દુખાવો થયો હતો. સારવાર બાદ હજુ પણ કમર અને માથું દુખે છે. તમામ ઘટના વિશે હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર જીતિયાએ જણાવ્યું હતું કે આશરે 15 દર્દીઓને રિએક્શન આવ્યું હતું, જેમાં હાલમાં તમામ દર્દીઓની તબિયત સુધારણા પર છે. આમાંથી 7 દર્દીઓને સારું થઈ જતા રજા આપવામાં આવી છે, જ્યારે 8 દર્દીઓ હજી પણ સારવાર પર છે.
ગઈકાલે આપણા ફિમેલ મેડિકલ વોર્ડ નંબર 3માં કેટલાક પેશન્ટને ઇન્જેક્શન બાટલા ચડાવ્યા પછી થોડું સામાન્ય પ્રકારનું રિએક્શન આવેલું હતું અને પછી એ ધ્યાનમાં આવ્યું એટલે એ દવાઓને આપણે ઉપયોગ કરવાનું બંધ કર્યું અને એને જે રિએક્શન આવ્યું એના ઇન્જેક્શન ડેક્ઝોના ને એ બધું આપ્યું અને એ બધાને તાત્કાલિક ફિઝિશિયનને આવીને તપાસ્યા અને બધાને સ્ટેબિલાઇઝ કર્યા અને ઓબ્ઝર્વેશનમાં મૂક્યા. અને જે દવાઓ હતી એ કઈ દવાથી રિએક્શન આવ્યું, સામાન્ય પ્રકારનું રિએક્શન હતું પણ કઈ દવાથી આવ્યું એ પણ ટેસ્ટિંગ આજે આપણે કરાવીએ છીએ ફૂડ એન્ડ ડ્રગમાં. અને જે વપરાયા એમાં આઈવી સેટ વપરાયા, ઇન્જેક્શનની સિરિંજ વપરાય, નીડલ વપરાય, એનું પણ આપણે ટેસ્ટિંગ કરાવીએ છીએ. અને જે રિએક્શન આવ્યું એ સામાન્ય પ્રકારનું હતું, બધા પેશન્ટ સ્ટેબલ હતા. એમાંથી કેટલાક પેશન્ટને આજે સારા થતાં રજા આપવામાં આવી છે અને હાલ કોઈ પેશન્ટ સિરિયસ નથી. જે ત્રણેક પેશન્ટને આપણે આઈસીયુમાં ઓબ્ઝર્વેશન માટે રાખ્યા હતા, કારણ કે એને મૂળભૂત જે બીમારી હતી, એકને કિડનીની ડાયાલિસિસની બીમારી હતી, એકને કાર્ડિયોવાસ્ક્યુલર સ્ટ્રોક હતું અને જૂનું બેડસોર ને એ બધું હતું, એકને કાર્ડિયોમાયોપેથી ડાયલેટેડ હાર્ટ હતું, એટલે એ પહેલેથી સિરિયસ હતા મૂળભૂત રીતે. એને ઓબ્ઝર્વેશનમાં રાખવા માટે આપણે આઈસીયુમાં રાખ્યા હતા. એ પણ અત્યારે સ્ટેબલ છે. એમાંથી બેને રજા આપી છે અને એકને ડાયાલિસિસ કરવાનું બાકી છે એટલે આપણે રાખેલા છે. એટલે આપણી પાસે જે ગઈકાલે આંકડો હતો તે 15નો આંકડો છે. એમાં 8 છે તે ટ્રોમામાં આપણે રાખેલા, 4 વોર્ડમાં હતા અને 3 આઈસીયુમાં હતા, એમ કરીને 15 પેશન્ટ હતા. સિરિયસ તો પહેલેથી કોઈ નહોતા, બધા પેશન્ટ સ્ટેબલ હતા અને હાલ પણ કોઈ સિરિયસ નથી. અને રિએક્શન જે આવ્યું એ પણ ખૂબ માઇલ્ડ પ્રકારનું હતું. એવું કંઈ એનાફાઇલેક્ટિક શોક કહેવાય કે પેશન્ટ કોલેપ્સ થઈ જાય કે સિવિયર એલર્જી થઈ જાય એ પ્રકારનું કોઈ સિરિયસ રિએક્શન નહોતું. આજે આપણે 7 દર્દીઓને બધાથીને રજા આપી છે. કોઈ કોમન એક જ દવાથી બધા દર્દીને રિએક્શન આવ્યું એવું દેખાતું નથી અત્યારે, પણ કેટલીક દવાઓનું અમે લિસ્ટ બનાવ્યું છે જે બધામાં વપરાય. એમાં 8 પ્રકારની દવાઓ થાય છે. એક એની જે સિરિંજથી ઇન્જેક્શન આપ્યા હોય એ, અને એને જે બાટલા ચડાવવા માટે આઈવી સેટ વાપર્યા હોય એ, અને દવાઓમાં એન્ટીબાયોટિક્સ છે, પ્લસ જે ઉલટીની ને એ દવાઓ હોય એ, અને પ્લસ જે આઈવી ફ્લુઇડ હોય એ, રિંગર લેક્ટેટ કે જે કંઈ હોય તે સલાઈન એ બધું, એટલે એ બધી થઈને 11 આઇટમો થાય છે. એ 11 આઇટમો આપણે ફૂડ એન્ડ ડ્રગને કહી અને ટેસ્ટિંગ કરાવીએ છીએ આજે.
મારું નામ જન્નાબેન છે, ગામ અમરેલી. અને તાવ શરદી આવ્યા હતા તો અહીં દાખલ થઈ હતી અને સારવાર આપતા સારું હતું, પણ કાલ છેલ્લે ઇન્જેક્શન દીધા ને એમાં તકલીફ થઈ ગઈ હતી થોડીક કમરની અને માથાની થવાવાળી થઈ ગઈ હતી, પણ સારવાર પાછી તરત આપી દીધી સારી. ટોમા સેન્ટરમાં લઈ ગયા હતા.
શેરબાનુબેન મારું નામ, ચલાળા મારું ગામ. ને તાવ હતો એટલે હું દાખલ થઈ હતી. ને તે પછી સારવાર સાહેબે કરી, બાટલા ચડાવ્યા. તે પછી કાલ બાટલો ચડાવ્યો ને તે પછી તકલીફ મને બહુ વધી ગઈ હતી, કમરનો દુખાવો ને માથું પકડાઈ ગયું હતું સાહેબ. સારવાર કરી, ટીકડી દીધી ને લોહીનો રિપોર્ટ લીધો. અત્યારે કમર દુખે છે મારે ને માથું દુખે છે.
ધનંજય સિંહ કેવતા બહેન દાખલ કર્યો એની 6 દિવસ થયો. હવે તક સારું હતો, એ સાંજે 3 ઇન્જેક્શન પડ્યો ને उसके बाद આનું હાલત ખરાબ થયો. उसके बाद સિસ્ટર भी કહે છે કે કાંઈ વાંધો ના, આગળ સહી થઈ જાય, સહી થઈ જાય. આ उसके बाद हम लोग આવ્યા તો ગેટ કે અંદર નથી, સિક્યોરિટી ગાર્ડ ઘરવા દે તો આ બાયના બંધ હતા.
મારું નામ મકવાણા મિતાલી છે. મને ટાઇફોઇડ થઈ ગયો હતો, 10-15 દિવસથી તાવ આવતો હતો, તો 3 દિવસથી એડમિટ છું. એટલે બાટલો ચડાવ્યો ને તો થોડીક પગમાં અને પામમાં જે થોડીક આમ ઠંડુ ઠંડુ લાગવા માંડ્યું, બહુ અજીબ ફીલ થવા માંડ્યું. તો પછી બાટલો તરત બંધ કરી દીધો અને પછી બધાનું ચાલતું હતું ને તો અચાનક ધ્રુજારી પડવા માંડી. 7-10 જણા તો હતા.